નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. આજરોજ s.p. મદ્રેસા હાઈસ્કૂલ માંગરોળના ટાઉન હોલ ખાતે પોલિંગ સ્ટાફની તાલીમ. માંગરોળ તાલુકામાં સામાન્ય વિભાજન તથા પેટા ગ્રામ્ય પંચાયત ચૂંટણી તારીખ 22/6/2025ના રોજ યોજવાની છે, જેમાં અત્રેના તાલુકામાં સામાન્ય ગ્રામ પંચાયતના કુલ 11 પૈકી ધોળીકુઈ ગ્રુપ ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. તેમજ વિભાજન ગ્રામ પંચાયતો કુલ 10 પૈકી વાંસોલી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. પેટા ચૂંટણી ગ્રામ પંચાયતો કુલ 11 પૈકી 4 ગ્રામ બિનહરીફ અને 5 ગ્રામ પંચાયતની બેઠક ખાલી રહેલ છે. આમ કુલ 32 ગ્રામ પંચાયતો પૈકી 21 ગ્રામ પંચાયતોની ચૂંટણી 39 મતદાન મથકોમાં થનાર છે, જે અંગે પોલિંગ સ્ટાફની તાલીમ આજરોજ s.p. મદ્રેસા હાઈસ્કૂલ માંગરોળના ટાઉન હોલ ખાતે તાલીમ રાખવામાં આવેલ છે. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.